સુરતમાં ગુજરાતના સૌથી મોટા શ્રીજી મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે મંગળવારે શ્રીજીની વિસર્જન યાત્રાને લઈ તમામ તૈયારીઓ હાથ ધરાઈ છે. તો સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે શ્રીજી વિસર્જનની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજીરામાં શરૂ થઈ ગઈ છે. સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ હતી, જેમાં 12 મહાકાય ક્રેનની મદદથી ગણપતિજીનું વિસર્જન થશે. રાધેકૃષ્ણ ગ્રુપના સહયોગથી હજીરાના બોટ પોઈન્ટ ઓવારા ખાતે વિસર્જન થશે. ગણેશ પ્રતિમા વિસર્જન માટે તથા હજીરામાં આવેલ મહાકાય કંપનીઓ દ્વારા સહયોગ અપાયો હોય 12 ક્રેન, 12 ફોરકલિફ્ટ, 9 સ્પેશિયલ ગેસ કટર તથા અંદાજિત 600 સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ઊંચાઈ ધરાવતી ગણેશ પ્રતિમાઓનું સુરક્ષિત વિસર્જન કરવામાં આવશે. તો સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ હજીરાના બોટ પોઈન્ટ ઓવારાની મુલાકાત લીધી હતી અને સમગ્ર તૈયારીઓ તેમજ કોઈપણ ગણેશ મંડળને અગવડ ન પડે તેવી સૂચનાઓ આપી હતી. સાથોસાથ હજીરા બોટ પોઈન્ટ ઓવારાના સ્વયંસેવકો સાથે વાતચીત પણ કરી હતી.
17 तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती ओवारा यहाँ पे हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है, जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है, उनके साथ का संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति, छोटी मूर्ति, क्रेन की व्यवस्था, उनकी पोजीशनिंग की व्यवस्था कहाँ रखना है, ट्रैफिक कहाँ जाएगा, वो सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी, ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं।
જી, આપનો પરિચય?
હું કેતન કુમાર બાબુભાઈ પટેલ, સ્વયંસેવક, બોટ પોઈન્ટ ઓવારો, હજીરા.
આવનાર 17મી સપ્ટેમ્બરે જે ગણેશ વિસર્જન છે તેની તૈયારી સ્વરૂપે શું આયોજન કરવામાં આવ્યું?
17 સપ્ટેમ્બરે જે ગણેશ પ્રતિમાનું વિસર્જન છે એ પેટે અમારા બોટ પોઈન્ટ ઓવારા હજીરા ખાતે જે રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત છે, એમાં ટોટલ 12 મહાકાય ક્રેન, 12 ફોરકલિફ્ટ, 9 સ્પેશિયલ ગેસ કટર અને ટોટલ 600 અમારા સ્વયંસેવકોની ફોજ અમે તૈયાર કરી છે.
દર વખત પ્રમાણે આ વખતે શું નવું વિશેષ કરવામાં આવ્યું?
દર વર્ષે જે અમારું ઓવારાનું વિસર્જન થાય છે, એમાં ગયા વર્ષે 2023ના વર્ષમાં ટોટલ 6300 ગણેશ પ્રતિમા વિસર્જન થઈ હતી. પણ ચાલુ વર્ષે અમારી જે ટોટલ ક્રેન 8 હતી ગયા વર્ષે, એના ચાલુ વર્ષે અમે ટોટલ આ વર્ષે 12 ક્રેન, મોટી મહાકાય ક્રેન ગોઠવેલ છે.
સુરતના ગણેશ મંડળોને શું મેસેજ આપવામાં આવે?
હું આપના માધ્યમથી તમામ સુરતીવાસીઓ, સુરત ગણેશ મંડળોને એક મેસેજ અપીલ કરવા માગું છું કે આપની ગણેશ પ્રતિમાને બને એટલી વહેલી વહેલી આપના મંડળથી અહીં વિસર્જન માટે લઈ આવશો એવી અમે ગણેશ બોટ પોઈન્ટ ઓવર હજીરા અપીલ કરીએ છીએ તમને.
સુરત પોલીસનો કેવો સપોર્ટ રહેશે
દર વર્ષે અમને તમામ પ્રશાસન, પોલીસ કર્મીઓનો ખૂબ જ સારો સહયોગ મળ્યો છે. ચાલુ વર્ષે પણ ગણેશ મંડળોનું જે આગમનની તૈયારી કરતા હતા એ પહેલાં અમે બોટ પોઈન્ટ ઓવારા દ્વારા વિસર્જન માટેની કઈ રીતે ઝડપી થઈ શકે, ગત વર્ષે જે બપોરે 2 વાગ્યા સુધી થયું હતું એ ચાલુ વર્ષે અમે કરવા નથી માંગતા. અમારી ટ્રાય એ છે કે બને એટલું વહેલું વિસર્જન પૂર્ણ કરીએ.